સુરતથી સમાચાર, જિલ્લામાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. બારડોલીથી કડોદ જતો મુખ્ય હાઈવે બંધ કરવો પડ્યો, કેમ કે એટલા પાણી આ રસ્તા ઉપર ભરાઈ ગયા છે. બારડોલી તાલુકામાં મુશળધાર વરસાદ છે. છેલ્લા બે કલાકમાં સૌથી વધારે વરસાદ બારડોલીમાં પડ્યો છે અને હવે બારડોલીથી કડોદ જતા સ્ટેટ હાઈવે ઉપર પાણી એટલા ભરાઈ ગયા છે કે આખો રસ્તો બંધ કરવો પડ્યો. આ રસ્તા ઉપર ટ્રેક્ટર લઈને પસાર થાવ તો પણ અઘરું છે. સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે, લોકો પરેશાન થઈ ગયા છે, વાહન ચાલકો અટવાઈ ગયા છે. અમારા સંવાદદાતા ઇન્દ્રમલ શાહ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ઇન્દ્રમલ, સ્ટેટ હાઈવે બંધ કરવો પડ્યો છે, શું સ્થિતિ છે હાઈવેની?
બિલકુલ, જે રીતે બે દિવસથી સતત સુરત જિલ્લાની અંદર વરસાદ વરસી રહ્યો છે ધ્વનિ, ખાસ કરીને ખૂબ જ ગંભીર પરિસ્થિતિ હાલ છે તે થઈ છે. બારડોલી નગરની અંદર પણ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે, કેટલીક સોસાયટીમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે આજે બારડોલીથી કડોદ જતો મુખ્ય માર્ગ છે, રાજ્ય ધોરી માર્ગ છે, તેની પર હાલ છે તે વરસાદી પાણી ફરી વળ્યા છે અને આ રોડ હાલ છે તે બંધ કરવાની ફરજ પડી છે. ખાસ કરીને એકથી દોઢ દોઢ ફૂટ જેટલા પાણી આખા માર્ગ પર ફરી વળ્યા છે. સમગ્ર જિલ્લાની એ પરિસ્થિતિ છે. ખાસ કરીને બીજી તરફ જોઈએ તો ઉમરપાડા તાલુકામાં પણ ધોધમાર વરસાદને લઈને વીરા નદી હોય કે વરે નદી હોય તેમાં પણ પુષ્કળ પાણીની આવક થઈ છે અને તેના પાણી પણ હાલ છે તે રોડ પર ફરી વળ્યા છે. ખાસ કરીને વાત કરવામાં ઉમરપાડાની વાત કરું તો ઉમરપાડાથી ચિતલદા ગામે આવેલા કોઝવે પર પાણી ફરી વળ્યા છે, તો બીજી તરફ ઉમરપાડાના ઝરપણ ગામમાં આવેલો લો લેવલ કોઝવે પણ હાલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કુલ છે તે છ જેટલા માર્ગ ઉમરપાડા તાલુકાના બંધ થઈ ગયા છે, જેમાં બલાલકુવાથી વહાર જતો માર્ગ બંધ થયો છે, ચિતલદા ગામથી ગોંડલિયા ગામ જતો માર્ગ બંધ થયો છે, કેવડીથી ઉમર જતો મેઇન રોડ છે તે પણ બંધ થયો છે, ચિતા ચિતલદા ગામથી ખાંભા બંગલી જતો રોડ બંધ થયો છે, વેલાવીથી જાગ જતો રોડ બંધ થયો છે અને ઝરપણથી ઉમરખડી જતો રોડ પણ બંધ થયો છે. ખાસ કરીને બારડોલીની અંદર ધોધમાર વરસાદ છે તે ધ્વનિ વરસ્યો છે અને સોસાયટીઓમાં પાણી ભરાવાને લઈને હાલ છે તે ફાયરની ટીમ પણ એલર્ટ પર છે. ચાર જેટલી ટીમો હાલ છે તે તૈનાત કરી દેવાય છે ફાયર વિભાગની અને સોસાયટીમાં જરૂર પડીએ રેસ્ક્યુ કરવાની કામગીરી પણ કરવામાં આવશે. બીજી તરફ મીંઢોળા જે નદી છે તેમાં પણ પુષ્કળ પાણીની આવક થઈ છે ઉપરવાસમાં વરસાદને લઈને. બારડોલી મીંઢોળા નદીના કિનારે આવેલું બારડોલી નગર છે અને ત્યાં પણ એક લો લેવલ કોઝવે છે બારડોલી નગરને મુખ્ય હાઈવેથી જોડતો, તે પણ માત્ર હવે એક ફૂટ જેટલો રસ્તો, એક ફૂટ જેટલું પાણી હવે કોઝવેને અડીને ચાલી રહ્યું છે. તે માર્ગ પણ હવે બંધ થવાની શક્યતા દેખાઈ રહી છે. ધ્વનિ જી.
આભાર ઇન્દ્રમલ જાણકારી આપવા માટે. તો બારડોલીથી મઢી, કડોદ અને માંડવીને જોડતો મુખ્ય રસ્તો બંધ થઈ ગયો છે. અનેક અંતરિયાળ વિસ્તારોની પણ આવી જ હાલત છે. બારડોલીના મુખ્ય હાઈવેની સ્થિતિ પણ એવી છે કે ત્યાંથી વાહન પસાર થાય એમ છે નહીં, એટલે એ હાઈવે બંધ થઈ ગયો છે. વાહન ચાલકો અટવાઈ ગયા છે, લોકો પરેશાન થઈ ગયા છે અને સવારના સમયે ઘણા બધા લોકો બારડોલીથી સુરત જ જતા હોય છે. જો કે હાઈવે અને રસ્તાઓ જળમગ્ન બની જતા લોકો ખૂબ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. રસ્તા એકે ખુલ્લા છે નહીં, વાહનો આ રસ્તા ઉપરથી પસાર થાય એવી સ્થિતિમાં નથી. લોકો જ્યાં છે ત્યાં જ રહી ગયા છે.
બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર આપણી સાથે જોડાઈ ગયા છે. ઈશ્વરભાઈ, આપની પાસે શું વિગતો છે, શું સ્થિતિ છે અત્યારે બારડોલીમાં?
બારડોલીમાં ગત ચોવીસ કલાકમાં સાત ઇંચ વરસાદ પડ્યો છે અને ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયા છે. અમારું બારડોલી એવું છે કે ઉપરના તાલુકાઓનું પાણી બારડોલીમાં આવે, બારડોલીનું પાણી પલસાણા જાય, પલસાણા તરફથી પછી સુરત તરફ ખાડીઓમાં જાય.
હમ
એટલે વધુ વરસાદ કારણે પાણી લેતી નથી, નહેર બંધ છે, નહેરમાં પાણી ડાયવર્ટ કરવા થઈ રહ્યા છે, નહેર પણ વરસાદ ફૂલ થઈ ગઈ. હવે વરસાદ રોકાય તેવા સંજોગોમાં પાણી ઉતરે લાગી રહ્યું છે.
હમ ઈશ્વરભાઈ, આભાર એબીપી અસ્મિતાને આ જાણકારી આપવા માટે. તો હજી બારડોલીમાં વરસાદ રોકાઈ નથી રહ્યો. છેલ્લા બે કલાકમાં લગભગ સાડા ત્રણ ઇંચથી પણ વધારે વરસાદ અહીંયા વરસ્યો છે અને રસ્તાઓ બંધ થઈ ગયા છે.